નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે જે 11મું ચેપ્ટર છે એના સ્વાધ્યાય 11.11ના છેલ્લા દાખલાનો અભ્યાસ કરવાનો છે કે એક ભારવાહક ખટારો આપેલો છે અને કે જે લોડિંગ ખટારો હોય, અંદર બધું ભરીને જે ખટારો 25 મિનિટમાં 14 કિલોમીટર અંતર કાપે છે, તો આ જ ઝડપે ગતિ કરે ખટારું તો 5 કલાકમાં કેટલું અંતર કાપશે? બરાબર. ચાલો, તો અહીંયા x1 બરોબર શું થશે અને x2 બરોબર શું થશે, y1 બરોબર અને y2 બરોબર, બધું કેવું છે? સમપ્રમાણમાં છે. રેડી? ચાલો, તો x1 બરોબર આપણે જો સમય લઈ લઈએ કે ગમે તે લેશું તો ચાલશે, બરોબર, આપણને જવાબ તો મળી જ જવાનો છે. તો 25 મિનિટ, બરોબર, x1 બરોબર આપણે લઈ લઈએ 25 મિનિટ. x1 બરોબર શું લઈ લઈએ? 25 મિનિટ, અથવા તો x1 બરોબર લઈ લો 14 કિલોમીટર. રેડી? તો y1 બરોબર કેટલું થશે? 25 મિનિટ થાય. હવે શું કહે છે કે y2 આપણને આપ્યું છે 5 કલાક. હવે 5 કલાક બરોબર કેટલી મિનિટ થાય? તો 300 મિનિટ થાય. 5 6 30 એટલે કેટલી થાય? 300 મિનિટ થશે. તો x2 એટલે કેટલા કિલોમીટર કાપશે આપણે શોધવાનું છે. ચાલો, તો માટે આપણે શું કરીશું? x1 upon y1 બરોબર x2 upon y2, કારણ કે બધું કેવું છે? સમપ્રમાણમાં આપેલું છે. x1ની કિંમત મૂકીએ, 14 થશે, y1 25 આપેલા છે, બરોબર x2 આપણે શોધવાના છે. રેડી? અહીંયા આપણે x2 લખી દઈએ. ચાલો, અને y2 કેટલું છે? 300 મિનિટ. 5 કલાક એટલે 300 મિનિટ થાય. તો માટે x2 બરોબર, x2ને સૂત્રનો કર્તા બનાવી દેવાનો છે. x2 બરોબર 14ના છેદમાં 25 એમના એમ, તો 14 ગુણ્યા શું થઈ જશે? આ 300 ઉપર આવી જાય અને છેદમાં શું છે? આ 25 છે. રેડી? ચાલો, તો હવે સાદું રૂપ આપણે આપીએ. ચાલો, 25 ચોક 100 થાય, 25 અઠ્ઠા 200 અને હજુ 4 ઉમેરીએ તો 25 ગુણ્યા 12 કેટલા થાય? 300 થઈ જશે. હવે 12 ગુણ્યા 14 કરો, 12 ગુણ્યા 14 કેટલા થશે? 168. કેટલા થશે? 168. પણ શું? તો કિલોમીટર, બરાબર. આપણને કિલોમીટરમાં આપ્યું છે ને 14 કિલોમીટર, તો એ બી શું આવશે? 168 કિલોમીટર. તો માટે શું કે છે આપણને? આ જે ખટારો છે એ 5 કલાકમાં, બરોબર, માટે ખટારો 5 કલાકમાં 168 કિલોમીટર અંતર કાપશે, જો સેમ ટુ સેમ ગતિ કરશે તો કાપશે. ઓકે, વિડીયો પોઝ કરીને લખી લો.
તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.